નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના કોયારી ગામે 22 વર્ષ જૂની પ્રાથમિક શાળાના બે ઓરડા જર્જરિત થતા હાલ ગામના એક ખેડૂતના ઘરમાં પ્રાથમિક શાળા ચાલે છે. જ્યારે વર્ષોથી શાળા બનાવવા માટે તંત્રની રજૂઆત ગ્રામજનોએ કરી છે, છતાં આદિવાસી બાળકોને શાળાનું મકાન પણ સરકાર બનાવી આપતી નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. નસવાડીથી 2 કિલોમીટર દૂર કોયારી ગામ આવેલું છે. બે શિક્ષકો ફરજ બજાવે છે. 8 બાળકોની સંખ્યા છે. જ્યારે પ્રાથમિક શાળાના બે ઓરડા જર્જરિત છે. આ ઓરડા પ્લાસ્ટિકની પ્લેટ લગાવીને દિવાલો બનાવવામાં આવેલી છે, તેમજ છત ઉપર પતરા મારવામાં આવેલા છે. જ્યારે ફ્લોરિંગ તૂટી ગયેલ છે. બાળકોને બેસવાની તકલીફ પડતા શાળાના આચાર્યએ નજીકમાં આવેલ એક ખેડૂત ઘરમાં બાળકોને શિક્ષણ આપવા માટે મજબૂર બન્યા છે.
આ કોયારી ગામ છે. કોયારી ગામમાં એવી સ્થિતિ છે કે છોકરા આ મકાનો જર્જરિત છે, એમાં છોકરા બહાર બેસતા હતા, એટલે મારા ખુદનું મકાન મેં એમને ભણાવવા માટે આપેલું છે. છોકરાઓની સ્થિતિ એવી હતી એટલે કે બહાર બેસતા હતા, બેસવાની સગવડ નથી, એટલે મારું મકાન આપ્યું છે. અહીંયા ભણાવે છે, પણ એમ મારું ઘરવાળા હાથે બધા પરિવાર ભેગું રહે છે, એટલે એમના માટે તકલીફ પડે છે થોડી. તો સરકારને એવી વિનંતી કે વહેલી તકે આ રૂમો બનાવે એવી અમારે આશા છે ગામ લોકો.
જ્યારે આ શાળામાં અગાઉ 20થી 25 બાળકોની સંખ્યા રહેતી હતી, પરંતુ શાળાનું મકાન સારું ના હોવાથી વાલીઓ નસવાડી ખાતે બાળકોને અભ્યાસ માટે મોકલે છે. જ્યારે પ્રાથમિક શાળાએ શિક્ષણનું પ્રથમ પગથિયું છે. આદિવાસી વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ વધારે હોવાથી આદિવાસી સમાજના લોકો પ્રાથમિક શાળામાં જ બાળકોને અભ્યાસ કરાવે છે. ત્યારે સરકાર આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક શાળાના ઓરડા બનાવતી નથી અને જર્જરિત થાય ત્યારે ગ્રામજનોના ઘરમાં અભ્યાસ કરાવવા શિક્ષકો મજબૂર બને છે. વિકાસની ગાથાઓ નેતાઓ ગાય છે, ત્યારે આદિવાસી વિસ્તારમાં અનેક ગામડાઓમાં ઓરડા વિના બાળકો બીજાના ઘરમાં બેસીને અભ્યાસ કરતા હોવાથી પૂરતું શિક્ષણ મળતું નથી. બાળકોને વાર્ષિક પરીક્ષા આપવામાં પણ મુશ્કેલી પડે છે. કાળઝાળ ગરમીમાં પંખા વિના પરીક્ષા વિદ્યાર્થીઓએ આપી હતી. ત્યારે ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગના મંત્રી આદિવાસી વિસ્તાર માટે વહેલી તકે ઓરડાઓની મંજૂરી આપે તે જરૂરી બન્યું છે. હાલ તો નાના ભૂલકાઓ મુશ્કેલીઓ વચ્ચે પણ આખું વર્ષ અભ્યાસ પૂરો કર્યો છે, ત્યારે નવા સત્રમાં નવી શાળા મળે તે માટે ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
આ પ્રાથમિક શાળા આપણે કોયારી 2002ની અંદર ખોલી હતી. અત્યારે અમે બે શિક્ષકો કામ કરીએ છીએ. આપણે જે શાળા જે ખોલેલી એમાં સિન્ટેક્સની શાળા છે અને જર્જરિત છે, જેથી કરીને અમે અત્યારે જમનાદાસભાઈના ઘરમાં અમે બેસાડીને અમે ભણાવીએ છીએ.
અને અમે છે ને વારંવાર જાણ પણ કરેલી છે અને તેનું અમે ઉપરથી જાણવા મળ્યું કે ટેન્ડર બહાર પડી ગયું છે, પણ હજી સુધી છે ને શાળા ચાલુ કરી નથી. અને આ શાળા ના હોવાના કારણે પહેલાં છે ને લગભગ 30-35 બાળકો થતા હતા, પણ અત્યારે છે ને બાળકો ધીમે ધીમે છે ને ઘટીને અત્યારે 8 જેટલા બાળકો રહ્યા છે. કેમ કે શાળા સારી નથી એટલે અહીંના જે વાલીઓ છે એ આજુબાજુની જે શાળાઓ છે ત્યાં મોકલે છે અને અહીંયા છે ને શાળા ના હોવાના કારણે બાળકોની સંખ્યા પણ ઘટતી જાય છે. જેથી કરીને છે ને આપણી જે શાળા કોયારીની અંદર મંજૂર થઈ રહી છે અને વહેલી તકે સારું ચાલુ કરે અને શાળા બની જાય તો છે ને સંખ્યા પણ છે ને થઈ જાય એમ છે. મુશ્કેલીમાં તો શું છે કે એક તો આપણે આ બીજાના ઘરમાં અમે બેસાડતા હોય તો એમના પણ માલ સામાન હોય તો બાકીનું સામાન તો અમારે છે ને બધું અહીં લાવીને મૂકી શકાતું નથી. એટલે જર્જરિત જે ઓરડા છે ત્યાં જ અમારે અમુક સરકારી ડોક્યુમેન્ટ એવું તેવું અમારે ત્યાં રાખવું પડે છે. અહીંયા તો એમનું પણ પોતાનું કુટુંબ હોય તો એમાં તો બધું લાવી નથી શકાતું ને લાવીએ છે, એવી તો મુશ્કેલી અમે વેઠી લઈએ છીએ. પણ જો કાયદેસર સરકાર જો શાળા ખોલી આપે તો અમને દરેક બાબતની અમને સુવિધા મળી રહે અને સરકાર જે ગ્રાન્ટ આપે છે તેને પણ યોગ્ય રીતે અમે ઉપયોગ કરી શકીએ એમ છે.
Riyan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.